નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
લખતર જૂના બસ સ્ટેન્ડ પાસે થયેલ અકસ્માતમાં ઇજાગ્રસ્ત વ્યક્તિનું મૃત્યુ થતાં પોલીસ ફરિયાદ દાખલ કરવામાં આવી. ઇજાગ્રસ્ત વ્યક્તિને પહેલા રાજકોટ, ત્યારબાદ અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. લખતર પોલીસમાં નોંધાયેલ એફઆઈઆરમાંથી મળતી માહિતી મુજબ લખતર તાલુકાના તલવણી ગામના કમુબેન જયંતિભાઈ વાઘેલાએ લેખિત ફરિયાદ લખ- દાખલ કરાવી છે કે તેમના પતિ જયંતિભાઈ ખોડાભાઈ વાઘેલા તારીખ વીસ બાર બે હજાર ચોવીસના રોજ તલવણી ગામથી ચાલીને લખતર અનાજ દરાવવા માટે આવેલ હતા, ત્યારે તેમને પાછળથી દૂધ tanker number G J zero two double Z સત્યોતેર સત્યાસી વાળાએ ભટકાડી અકસ્માત કરેલ હતો. આથી જયંતિભાઈ વાઘેલાને પહેલાં લખતર, ત્યારબાદ સુરનગર, ત્યારબાદ રાજકોટ અને ત્યારબાદ અમદાવાદ સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. પરંતુ જયંતિભાઈ વાઘેલાને સારવાર કારગત નીવડે તે પહેલાં તેમનું મૃત્યુ થયું હતું. આથી તેમના પતિ કમુબેન જયંતિભાઈ વાઘેલાએ લખતર પોલીસ સ્ટેશનમાં દૂધના ટેન્કર ચાલક સામે ફરિયાદ દાખલ કરાવતા લખતર પોલીસ દ્વારા સ્ટાફ દ્વારા કમુબેનની ફરિયાદને ધ્યાનમાં લઈ અને તેમની એ વાત સાંભળી અને આગળની કાર્યવાહી માટે થઈ અને દૂધ ટેન્કર સામે ફરિયાદ દાખલ કરવામાં આવી છે.